હેલો ફ્રેન્ડ્સ, તો વાતાવરણ વરસાદનું થઈ ગયું છે અને ધીમો ધીમો રીમઝીમ રીમઝીમ વરસાદ પણ આવવા માંડ્યો છે. જો હું તમને હમણાં બતાવીશ તો તમને માયનમ આવશે. જોવો આ વરસાદી માહોલ, ધીમે ધીમે એક રેડો તો આવી પણ ગયો અને જો નીચે ભીના પણ થઈ ગયા છે રોડ, તમને દેખાય છે. જો તમને એમ થતું હશે કે વરસાદ, પણ ભાદરવાનો વરસાદ તો જ્યાં પડે ત્યાં જ પડે. તો મારે તો ઉઠીને તો એકદમ અંધાર થઈ ગયો, તો મેં કીધું આજ વરસાદ આવશે. મેં તો કપડાં બી લઈ લીધા યુનિફોર્મની અને અહીંયા મેં વાસણની ખાટલી પણ અંદર લઈ લીધી. અને હજી તો મારે કહું છું ને કે મારે કપડાં બી એટલા બધા સંકેલવાના છે. અને હું મલાઈની છાશ કરતી હતી, ત્યાં વરસાદ આવ્યો ને તો વરસાદ જોવા માંડી કે કેવો વરસાદ આવે છે. અને આમેય તે ભાદરવાનો વરસાદ તો જ્યાં પડે ને ત્યાં જ પડે. તો આ હાલો હવે આપણે તો આ મલાઈની છાશ કરી લઈએ, કારણ કે પછી 2-4 દિવસની મલાઈ ભેગી થાય એટલે એની છાશ તો મારે કરવી પડે. મને મલાઈની છાશ કરવાનો બહુ કંટાળો આવે. હું ગામડે તો મમ્મીને જ કહી દેતી. તો આજે તો હવે શું બનાવીએ સાંજે જમવાનું? આપણે તો એક ટાઈમ જમવાનું હોય એટલે બપોરે જમી લીધું છે, એટલે આપણે પેટ પૂજા થઈ ગઈ છે એક ટાઈમની, એટલે હવે કાંઈ ચિંતા છે નહીં. હેલો ફ્રેન્ડ્સ, તો બધા મને એમ કહેતા હોય કે તમારે તો ઇન્કમ ચાલુ થઈ ગઈ હશે ને, પણ મેં કીધું કે ના, હજી મારે વોચ ટાઈમ ઘટે છે. અને મારો વોચ ટાઈમ કેમ પૂરો નથી થતો એનું કારણ પણ હું તમને કહી દઉં કે મને પહેલાં ખબર નથી કે એક વર્ષમાં વોચ ટાઈમ પૂરો કરવાનો હોય, આ નિયમ આવી ગયો એ મને પહેલાં ખ્યાલ નહોતો. એટલા માટે મને બધા કહેતા હોય છે કે તમારો વોચ ટાઈમ પૂરો થઈ ગયો છે. મેં કીધું ના ના, હજી વોચ ટાઈમ પૂરો નથી થયો, હજી મને ઇન્કમ નથી આવતી. એટલે જ તો હું વારે વારે તમને કીધા રાખું છું કે મને સપોર્ટ કરજો જેથી હું આગળ વધું. પણ ખબર નહીં હવે મારા વિડીયામાં શું પ્રોબ્લેમ હોય, લોકોને ગમતા હશે કે નહીં ગમતા હોય, એટલે શાયદ એવું હશે. પણ જે હોય તે, પણ હું મારી મહેનત તો ચાલુ જ રાખીશ. આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે મહેનત કરીશ તો સફળતા તો મળશે જ.
અમુક અમુક વ્યક્તિને સફળ થવામાં થોડીક વાર લાગે. એવું જરૂરી નથી કે બધાને તરત જ સફળતા મળે, બધાનું સપનું તરત જ પૂરું થાય. તો હું એવું ઈચ્છું છું, હું એવું માનું છું કે કદાચ ભગવાનની ઈચ્છા એટલી બધી નહીં હોય કે હું જલ્દીથી આગળ વધી જાઉં, મારે વધારે મહેનત કરવી પડશે. તો હું મહેનત કરું છું, પણ હું મારી ઘરે ને ઘરે હોઉં એટલે વ્લોગ્સ મારા ઘરના જ હોય, ક્યારેક જ બહાર જવાનું હોય એટલે પછી એ પ્રમાણે વ્લોગ્સ હોય. તો ઘણા લોકોને આવા વ્લોગ્સને મારી વાતો ના બી ગમતી હોય એમ પણ હોય, પણ જે હોય તે, પણ હું કોશિશ કરીશ કે બધાને વિડીયા ગમે અને બધાને મારી વાત સાંભળવી ગમે, અને જેથી કરીને હું થોડીક હવે મંજિલથી દૂર છું તો મારું સપનું જલ્દી જલ્દી પૂરું થઈ જાય. લોકો મને કહે છે કે તમારે ઇન્કમ ચાલુ થઈ ગઈ, તો એ બધાને હું આન્સર આપી શકું કે હા, મોનોટાઈઝ થઈ ગઈ છે. એટલે એવું છે બધું. આજે તો રસોઈમાં પણ કંટોલાનું શાક બનાવવાનું છે અને બાજરાના રોટલા, પણ આ મલાઈની છાશ ઘડીકમાંથી થાય નહીં અને બહુ વાર લાગી છે. મને તો બહુ કંટાળો આવી જાય આ મલાઈની છાશ કરવામાં. તો અચાનકથી જોરદારનો વરસાદ આવવા માંડ્યો કે એવું વિચાર્યું નહોતું કે આવો વરસાદ આવશે. ને જોવો, તડકોય છે તોય એવો વરસાદ છે કે વાત પૂછોમાં. જો નીચે પણ એટલું મોટે મોટે છાંટે આવીને આખું રોડમાં પાણી પાણી થઈ ગયું છે. આવું તો કાંઈ વિચાર્યું નહોતું કે આટલો બધો વરસાદ અચાનકથી આવી જાય, પણ ઉકળાટ બહુ હતો ને એટલે વરસાદ તો આવવાનો જ હતો. હા, તો ઘણીવાર છે ને આપણે મહેનત કરતા હોઈએ ને તો પણ અમુક વ્યક્તિને સફળતા ન મળે. આ હું ચેનલની એકની જ વાત નથી કરતી, બિઝનેસમાં પણ એમ હોય, પછી કોઈ પણ ધંધો કરતા હોય તો એમ હોય કે એ બિચારા મહેનત કરતા હોય ને તો કોકને એમ થાય કે આ મહેનત નહીં કરતા હોય એટલે સફળ નથી થતા. અરે પણ જેની ઉપર અમુક વખતે એવું હોય કે જેની ઉપર ભગવાનની એટલી કૃપા હોય ને કે એ ઊંધું નાખતા હોય ને તો એ ચતું જ પડે. અને અમુક લોકો છે ને એવા હોય ને કે રાતને દી ટીંગાઈ જતા હોય, પણ એને કાંઈક ને કાંઈક એવા જીવનમાં ઘોબા આવે ને બિચારા કંટાળી જાય અને આગળ પણ ના વધે ને ગમે એટલી મહેનત કરે, ગમે એટલા ધંધા નવા નાખે, પણ એમાં એ સફળ જ ના થાય, કારણ કે એના નસીબ એવા હોય. એનો મતલબ એવો નથી કે એ મહેનત નથી કરતા, મહેનત તો કરતા જ હોય, બધા પોતપોતાની રીતે મહેનત કરતા જ હોય, પણ અમુક વ્યક્તિને થોડી મહેનતે સફળતા વધારે મળે અને અમુક વ્યક્તિને વધારે મહેનતે સફળતા મોડી મળે. એટલે એનો મતલબ એવો તો ના હોય, પણ અમુકના નસીબ હોય, અમુક મારા જેવા હોય ને કે મહેનત કરતા હોય છતાં એટલી બધી સફળતા ન મળતી હોય એમ. એનું ઘણા કારણ હોય જે આપને ખબર ન હોય, જેનાથી આપણે અજાણ હોઈએ એટલે આવું થતું હોય. પણ આપણે છે ને મહેનત નહીં મૂકવાની, મહેનત તો કરતી જ રહેવાની એમ. હું આ ભલે બહાર જાઉં તો જ વ્લોગ્સ બનાવું એવું નથી, હું અહીંયા પણ રોજે રોજનો વ્લોગ્સ બનાવી જ નાખું. એનું કારણ છે કે જો હું વ્લોગ્સમાં વચ્ચે ડ્રોપ લઈશ ને તો ફરી પાછો પાછળથી ટાઈમ કટ થઈ જશે ને તો મારું ક્યાંય ભેગું નહીં થાય, ગમે એટલી મહેનત કરીશ ને તોય. એટલે પછી હું ઘરે ને ઘરે હોઉં ને તો પણ તમારા લોકો સાથે કંઈક ને કંઈક વાત કરી અને થોડું ઘણું મારો વ્લોગ્સ બનાવી નાખું છું. એટલે જેથી કરીને મારે કન્ટિન્યુ આ વ્લોગ્સ યુટ્યુબ ઉપર અપડેટ કરવાનું ચાલુ રહે. તો જો ચાલો, કેવું આ કુદરતનું કે દૂધમાંથી દહીં ને દહીંમાંથી માખણ ને હવે માખણને ગરમ કરીએ એટલે ઘી. આ કેવી સરસ એક વસ્તુમાંથી અનેક વસ્તુ, એનું વિભાજન, એનું કે ને પૃથ્થકરણ આપણે ભણવામાં આવતું ને કે અલગ અલગ એક જ વસ્તુમાંથી અનેક વસ્તુ બને એમ. એ આ કેવું કુદરતે કર્યું છે. જો હોય તો ખાલી દૂધ જ, દૂધમાંથી દહીં બને, દહીંમાંથી છાશ બને, છાશનું ટીપું પાછું દૂધમાં નાખીએ તો એનું દહીં બને, દહીંની છાશ બને અને છાશમાંથી માખણ નીકળે ને માખણનું ઘી બને. એવું છે જીવનનું પણ એવું છે. ક્યાંક ને ક્યાંક જિંદગી ચકદોડે ચડી જાય ને ફરી ફરીને પાછી ત્યાં જ આવે. અને બીજી એક વાત કે હું કોશિશ કરું છું એક સરસ મજાનું કીર્તન જે મેં મારી રીતે બનાવેલું છે અને મેં પોતે જ બનાવ્યું છે, જે કોઈએ બનાવી પણ નથી દીધું અને જે કોઈનું છે નહીં, એની રચયિતા હું પોતે જ છું. તો એ ગીત મારે છે ને ગાવું છે. મેં વાત તો કરી છે સ્ટુડિયોમાં, પણ હવે એડિટિંગ કેવી રીતે કરે છે, મારે એક દિવસ ગાઈને મોકલવાનું છે સ્ટુડિયોમાં ને પછી એડિટ થઈને આવશે એટલે હું મારી ચેનલમાં મૂકીશ. જે મેં મારા શબ્દોમાં ગાયેલું છે, મારા શબ્દો, મારા પોતાના શબ્દોથી બનાવેલું છે, મારા હૃદયના ભાવથી જે શબ્દો નીકળ્યા છે ને એમાંથી બનાવેલું છે આ કીર્તન. તો અને એ બધાને બહુ ગમે જ છે. જ્યારે જ્યારે હું મોટા મંદિરે દર્શન કરવા જાઉં ત્યારે હું રાધારમણ દેવ અને હરિકૃષ્ણ મહારાજના છબીની સામે આ કીર્તન બોલું છું. અને જ્યાં હરિભક્તો દર્શન કરવા આવ્યા હોય અને જેને જેના કાન ઉપર આ શબ્દો પડ્યા હોય, આ કીર્તન પડ્યું હોય, એ લોકો બહુ મારા વખાણ કરે છે. એમ કહે છે કે વાહ, તમે બહુ સરસ કીર્તન ગાયું, કે બહુ સરસ તમારો અવાજ છે. પણ મને ક્યારેક દુઃખ થાય કે અવાજ શું કામનો, આ બધા લોકો કેટલા ફેમસ હોય, અમુક અમુક સિંગર, આપણે તો બસ ખાલી મંદિર પૂરતા સીમિત રહી ગયા છીએ. કાંઈક ખામી રહી ગઈ હશે આપણામાં, અથવા તો ઓલા જન્મમાં કંઈક પાપ કરી નાખ્યા હશે, ભગવાન હારે વેર કર્યું હશે, એટલે આપણને સફળતા મળતી નથી. બીજું તો શું કહીએ? પણ કાંઈ નહીં, માણસોને રાજી ના કરીએ પણ ભગવાનને, મંદિરમાં બેઠેલા ભગવાનને રાજી કરશું ને તો પણ ક્યારેક તો ભગવાન સામું જોશે ને. હું એ આશાથીને જ ઘણી વખત ભગવાનની સામે કીર્તન ગાતી હોઉં અને એ કીર્તન મારે ગાવું છે, મેં બનાવેલું છે ને, એ પછી સફળ થાય ના ના થાય તો મારા નસીબ, બીજું શું. પણ મહેનત તો કરું. ચાલો, આ બધાને ગમે છે તો પાંચ જણા બીજા સાંભળશે તો એને પણ કદાચ ગમે. જરૂરી નથી કે બધાને બધું ગમતું જ હોય. એટલે એ હું ગાવાની છું ટૂંક સમયમાં. ને એક મારા પાડોશી સ્ટુડિયાવાળા છે, એને કીધું છે કે એડિટિંગ કરી દેજો ને. હવે હરી ઈચ્છા, બીજું શું. સારું ચાલો, તો વાતોમાં ને વાતોમાં સમય કેમ વીતી ગયો કે પાછા અત્યારે સાંજ પડી ગઈ, તો વરસાદ પાછો ચાલુ થઈ ગયો. અને મારે તો આ કંટોલાનું શાક પણ કરવાનું છે અને આ મરચાં ઓમભાઈ માટે ભરવાના છે. એટલે હું તો આ બે શાક કરી લઉં, પછી જેમ થાવ હશે એમ થશે. અને અત્યારે ઉકળાટ બહુ થાય છે અને વરસાદ પણ આવવા માંડ્યો છે, એટલે એમ એમ થઈ જાય કે હવે ગરમીનું પાછા એક વખત છે ને નાહી આવીએ, જ્યારે પહેલાં વરસાદમાં નાહ્યા હતા ને એવી રીતે. તો સારું ચાલો, હવે સાંજ પડી ગઈ છે અને હું પણ રસોઈમાં વીંટાઈ ગઈ છું, તો હું મારો વ્લોગ્સ અહીંયા પૂરો કરું છું. પણ જેમ મેં કીધું એમ કે જો તમે પહેલી વખત વિડીયો જોતા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો અને સબસ્ક્રાઈબ કરી દો.